મૌર્ય યુગના પ્રથમ રાજા ચંદ્રગુપ્ત મૌર્યની વાત કરીશું. એમને પોતાની રાજધાની મગધમાં સ્થાપી હતી, જેમના ગુરુનું નામ કૌટિલ્ય ચાણક્ય હતું. એમનું શાસન ઈસવીસન પૂર્વે 322થી ઈસવીસન પૂર્વે 297 સુધી રહ્યું. એમને ધનાનંદ, જે નંદવંશના રાજા હતા, એમના પર જીત મેળવી. ત્યારબાદ ઈસવીસન પૂર્વે 305માં ગ્રીક રાજા સેલ્યુકસ નિકેટરને હરાવ્યા હતા અને એમની પુત્રી હેલેના સાથે લગ્ન કર્યા હતા. પરંતુ એમની બીજી પણ પત્ની હતી દુર્ધરા અને એમના જ પુત્ર બિંદુસાર, જે એમના પછીના રાજા બને છે. એમના જ સમયમાં સેલ્યુકસ નિકેટર, જે ગ્રીક રાજા હતા, એમના મેગસ્થનિક રાજદૂત હતા, એ ઇન્ડિયામાં આવે છે, ઇન્ડિકા નામનું પુસ્તક લખે છે અને એની જ માહિતી આપણને મળી છે. એટલા માટે એમને ભારતીય ઇતિહાસના પિતા કહીએ છીએ. એમને ગ્રેન્ડ ટ્રંક રોડ, જે આજે આપણે ઓળખીએ છીએ, તે બનાવ્યો હતો. એ પશ્ચિમ બંગાળના તામ્રલિપ્તિથી તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયાને જોડતો. ત્યારબાદ એને શેરશાહ સુરી અને 19મી સદીમાં ડેલહાઉસીએ ફરી નિર્માણ કરાવ્યું હતું. ગુજરાતમાં સુબા ચંદ્રગુપ્ત મૌર્યએ પુષ્યગુપ્ત વૈશ્યને બેસાડ્યા હતા, જેમને સુદર્શન તલાવ પણ બનાવ્યું અને એમનું મૃત્યુ દક્ષિણ ભારતના શ્રવણ બેલગોળામાં જૈન પરંપરા પ્રમાણે કાયા કલેશથી થયું હતું.